અમરેલી જીલ્લા ભાજપ પ્રમુખ પદને લઈને આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપના નિરીક્ષકો આવ્યા હતા, જેમાં જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ ધારી ભાજપના પાયાના પથ્થર ગણાતા અતુલભાઈ કાનાણી પર જિલ્લા ભાજપ પ્રમુખનો કલશ ઢોળ્યો હતો, ત્યારે ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાયો હતો. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નવા પ્રમુખની નિમણૂકને લઈને જિલ્લા ભાજપના નેતાઓ સાંસદ ભરતભાઈ સુતરિયા, પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા સાથે ભરતભાઈ બોઘરા સહિતના નેતાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અતુલભાઈ કાનાણીની વરણીને હર્ષથી વધાવી હતી ને ભાજપના જિલ્લાભરના કાર્યકર્તાઓએ નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખને વધાવવા માટે ઉમટ્યા હતા ને નિરીક્ષક રાજેશભાઈ ચુડાસમાએ બૂથથી લઈને પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાના પદાધિકારીઓની વરણીના ભાગરૂપે આજે અમરેલીમાં અતુલભાઈ કાનાણી પર જિલ્લા ભાજપ પ્રમુખનો કલશ ઢોળ્યો હતો. નવા વરાયેલા જિલ્લા ભાજપ પ્રમુખે શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો હતો ને અમરેલી જિલ્લામાં જૂથવાદને લઈને તમામને સાથે લઈને ચાલવાની જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીએ વાત કરી હતી.
નવા ભાજપના અમરેલી જિલ્લાના પ્રમુખની નિયુક્તિ થઈ છે, શું કહેશો?
આજે સમગ્ર ગુજરાતમાં મોટાભાગના બધા જિલ્લાઓમાં જે ઘણા સમયથી બૂથથી લઈ અને રાષ્ટ્રીય સ્તર સુધીની ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી પ્રક્રિયાના સંગઠન પર્વની પ્રક્રિયા ચાલુ હતી. બૂથ ઇન્ચાર્જોની નિમણૂક કરવામાં આવી, મંડળ ઇન્ચાર્જોની નિમણૂક કરવામાં આવી, ત્યારબાદ જિલ્લા અધ્યક્ષો અને પછી પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય અધ્યક્ષ, એવી રીતે સમગ્ર પ્રક્રિયા છે. એના ભાગરૂપે આજે અમરેલી જિલ્લામાં નવા પ્રમુખ તરીકે, નવનિયુક્ત પ્રમુખ તરીકે અતુલભાઈ કાનાણીની નિમણૂક કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં સંગઠનની દ્રષ્ટિએ હંમેશા અમરેલી એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને આવનારા સમયમાં અતુલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓના જે કામ કરવાની એમની પદ્ધતિ છે, એમના નેતૃત્વમાં અમરેલી જિલ્લો સંગઠનાત્મક રીતે અને આગળ વધશે એવો મને વિશ્વાસ છે.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે જ્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, એવા જ સંગઠન મહામંત્રી રત્નાકર સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના શીર્ષ નેતૃત્વ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં સંગઠનના કાર્યકર્તાઓને સાથે લઈ અને અમરેલી જિલ્લા ભાજપનો સારામાં સારો દેખાવ રહે, સારામાં સારી કામગીરી રહે, લોકો વચ્ચે જઈને લોકોના કામો સરળતાથી ઉકેલ આવે, સંગઠનનું કામ સરળ રીતે પૂરું થાય એવા સંપૂર્ણ મારો પ્રયત્ન રહેશે. સારામાં સારી ટીમ બનાવી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક ઉભરી આવે સારામાં સારો કાર્યકર્તા તરીકે, એવી અમારી પ્રાયોરિટી છે, પ્રાથમિકતા છે.
ભાજપમાં આંતરિક વિખવાદ છે, એને લઈને ડેમેજ કંટ્રોલને શું કરશો?
ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો સાથે છે, કોઈ વિખવાદ જેવું છે નહીં. બધા જ આગેવાનોના આશીર્વાદ છે અમને અને બધાને સાથે લઈને, બધાના આશીર્વાદ લઈને ભારતીય જનતા પાર્ટીના કામો અમે કરવાના છીએ.